કેમ છો મિત્રો? ઉનાળાની સિઝન આવી ગઈ છે ને રસની શરૂઆત થઈ ગઈ છે. તો ચાલો આજે આપણે કેરીનો રસ અને એના માટે સ્પેશિયલ બપડી રોટલી બનાવવાના છીએ. તો બદામની બે કેરી લેવાની છે, એને છોલીને સમારી દેવાની છે, પછી એના ઝીણા કટકા કરી દેવાના છે અને મિક્સર જારમાં નાખી દેવાના છે. એમાં આપણે સહેજ ટેસ્ટ પ્રમાણે ખાંડ અને ફ્રૂટ કલર આવે છે તે નાખવાનો છે. એ બધું નાખ્યા પછી એને મિક્સર જારમાં ક્રશ કરી લેવાનું છે. બરાબર ક્રશ કર્યા પછી આપણે એમાં દૂધ નાખવાનું છે જોઈતા પ્રમાણે. દૂધ નાખ્યા પછી એને બરાબર હલાવી દેવાનું છે. સરસ મજાનું એક રસ હલાઈ જશે એટલે આપણો સરસ મજાનો કેરીનો રસ તૈયાર થઈ જશે. હવે આપણે રસ માટે સ્પેશિયલ રોટલી બનાવવાની છે. તો ઘઉંના લોટમાં સહેજ મીઠું, સહેજ તેલનું મોયણ નાખી અને પાણીથી આપણે નરમ એવો લોટ બાંધવાનો છે. પછી આપણે એને આવી રીતે બે લુવા કરવાના છે. લુવાની ઉપર આપણે સહેજ તેલ નાખી અને આની એની ઉપર સહેજ લોટનું અટામણ નાખી દેવાનું છે, એટલે કે બંને રોટલી સરસ મજાની ઉખડે એ માટે. પછી એને આવી રીતે બંને રોટલીને એકબીજા જોડે સેટ કરી દેવાનું અને પછી એને હલકા હાથે વણી લેવાની છે. બહુ જોરમાં નથી વણવાની, કારણ કે બંને રોટલીઓને આપણે શેકીને પછી ઉખાડવાની છે એટલા માટે, બરાબર. પછી આવી રીતે બધે બાજુથી વણી લેવાની છે અને આ બાજુ મેં તવો ગરમ થઈ ગયો, પછી એને રોટલી આપણે શેકવાની છે. તો એક બાજુ રોટલી શેકાઈ ગઈ છે, ત્યારબાદ આપણે એને ધીમા તાપે બીજી બાજુ પણ રોટલી શેકવાની છે. આમાં નથી તેલ નાખવાનું કે નથી ઘીનો દોરો કરવાનો. આવી જ રીતે તવીમાં જ બંને બાજુ ધીમા તાપે સરસ મજાની બ્રાઉન કલરની રોટલી શેકવાની છે અને ગરમ ગરમ જ તેને આવી રીતે આપણે ઉખાડી લેવાની છે. તો જોયું કે આપણે જે અટામણ નાખ્યા પછી આ રોટલી સરસ રીતે બંને બાજુ ઉખડી ગયેલી છે. હવે આપણે એની ઉપર ઘી નાખી દેવાનું છે. ઘીથી રોટલી ચોપડી દેવાની છે. તો આ રોટલી હોય અને જો એમાં કોઈ કાંદા કારેલાનું શાક હોય અથવા કાકડીનું શાક હોય તો રોટલી જોડે રસ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે રોટલીને રસ.